નેવ્યને સમાચારની વાત તો વેરાવળમાં જાહેરમાં દારૂડિયાઓ ઝાકટા બન્યા છે રસ્તા વચ્ચે બાઈક આડું મૂકી દારૂની મહેફિલ માણતા હતા પાલિકાના પૂર્વ પ્રમુખે ટકોર કરતા તેમના પર હુમલો કર્યો હતો દારૂડિયાઓએ વ્હીકલ માટે માથે ચડાવવાનો પણ પ્રયાસ કર્યો હતો તો ઠપકો આપતા ત્રણ શખ્સોએ હુમલો કર્યાની ફરિયાદ હાલ નોંધાઈ છે ફેઝુડો ઉર્ફે ફૈઝલ શામદાર સહિત ત્રણ સામે

થોડા દિવસો પહેલા એક અસામાજિક તત્વોએ કોમી તમદીલી ફેલાય તેવા પ્રકારના વિડીયો વાયરલ કર્યા હતા જેની સામે અરજી થવા છતાં પણ હજુ પોલીસ તપાસના નામે આવા તત્વો છે તેને છાવરી રહી છે ત્યાર બાદ હમણાં જ જે પાલિકાના પૂર્વ પ્રમુખ છે તે રાત્રિના સમયે જે રાજેન્દ્રભુર નજીકથી જઈ રહ્યા હતા ત્યારે રોડ ઉપર દારૂની મહેફિલ માંડતા ત્રણ ઈસમોને ઠપકારવા જતા આ ત્રણ ઇસમોએ પાલિકા પ્રમુખને છરી બતાવી તેની ઉપર હુમલો કર્યો હતો અને ઝાંખી મારી નાખવાની ધમકી આપી હતી જેની પોલીસ ફરિયાદ નોંધાઈ છે પરંતુ એકંદરે જોઈએ તો સિટી પોલીસ તંત્ર જે ક્યાંક ને ક્યાંક અસામાજિક એની પરિસ્થિતિના પગલે આવા બનાવો બનતા રહ્યા છે જિલ્લા પોલીસ વડાએ પણ આ બાબતે ગંભીરતા લઈ અને આવા અસામાજિક તત્વોને ને કરવા જોઈએ અને વેરાવળ સિટી પોલીસે પણ કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી પ્રબુદ્ધ નાગરિકોમાં માંગ ઉઠી રહી છે ભાવિની આભાર માહિતી માટે